ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે નવીન વિશ્રામ ગૃહનું લોકાર્પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસન તરીકે વિકસ્યું છે ત્યારે ગુજરાત સહિત દેશભરમાં મંત્રી સાંસદો ધારાસભ્યો અધિકારીઓ આ રસ્તે એકતા નગર જતા હોય છે હાઉસ રૂપિયા કરોડ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે વાત કરીએ તો નામ રૂમમાં આપવામાં આવ્યા છે જેવા કે નાંદોદી કક્ષ હીરા કક્ષ મહુડી કક્ષ એમ નામ આપવામાં આવ્યા છે ત્યારે ડભોઈ સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરતા હોય છે જેથી શિનુર ચોકડી ખાતે ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા તમામ સુવિધાઓથી સજ્જ નવીન સર્કિટ હાઉસ ધરોહર કહેવાથી ભાગોના નામથી ઓરડાઓના નામો આપી ડભોઈ ના ઐતિહાસ જીવંત રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ડભોઈ માટે ગૌરવની વાત છે આ પ્રસંગે જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ જિલ્લા પંચાયત પ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી પાલિકા પ્રમુખ બિરેન શાહ વિશાલ શાહ સહિત માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના આકાશ જોશી સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ નગર દર્ભાવતી ખાતે નવીન સર્કિટ હાઉસ કારણ કે અત્યાર સુધી જેને ગૃહ તરીકે ઓળખવામાં આવતું હતું ને જેના રૂમોની વ્યવસ્થા પણ વિશ્રામગૃહ જેવા જ હતા આજે ખરેખર સર્કિટ હાઉસ બન્યું છે હું ખાસ કરીને પૂર્વ આર એન બી મંત્રી પુણેશભાઈ મોદીનો આભાર માનીશ કારણ કે એમણે અહીંયા એકવાર વિઝિટ લીધી અને વિઝિટ લીધાના અઠવાડિયામાં જ એમણે બે કરોડ અઠ્ઠાવીસ લાખનું બજેટ મંજૂર કર્યું અને એ બજેટના આધારે જ આજે આ ભવ્ય સર્કિટ હાઉસ બન્યું છે જે સર્કિટ હાઉસમાં શૂટરૂમો બનાવવામાં આવ્યા છે કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે પેન્ટ્રી અને ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે બહારથી કોઈ વીઆઈપીઓ આવે મિનિસ્ટરો આવે આઈએસ આઈપીએસ અધિકારીઓ આવે તો એ પણ અહીંયા રોકાઈને એમને પણ અનુકૂળતા પડે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ કરવામાં આવી છે હું આર એન બીના અધિકારી અમારા એક્ઝિક્યુટિવ નાયકાવાલા અને ખાસ કરીને ડેપ્યુટી એન્જિનિયર અક્ષય જોશીના અભિનંદન કે કોઈ પણ આર્કિટેક્ટ કે એન્જિનિયરને રોક્યા વગર સરકારી અધિકારી પણ આવી રીતે સુંદર કામગીરીને કરી શકે છે અને સુંદર વ્યવસ્થાઓ ઊભી કરી શકે છે ત્યારે આનો સદઉપયોગ થાય એવી અપેક્ષા રાખું